Friends, welcome to Meaning in Gujarati channel. Yelled. Yelled શબ્દનો અર્થ બૂમ પાડવી, ચીસ પાડવી, મોટેથી બોલવું કે ઊંચે સાદે વાત કરવી થાય છે. Yelled શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He yelled out in pain. અર્થાત તેણે પીડાથી બૂમ પાડી. એક બીજું ઉદાહરણ જોઈએ. I am sorry I yelled at you last night. એટલે કે મેં ગઈકાલે રાત્રે તમારી જોડે ઊંચે સાદે વાત કરી હતી તે માટે હું દિલગીર છું. એક અન્ય ઉદાહરણ જોઈએ. She yelled out for help but no one came. અર્થાત તેણે મદદ માટે બૂમ પાડી પણ કોઈ આવ્યું નહીં. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.